પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીના સભ્યો માટે 6 વર્ષ બાદ ફરીથી ચૂંટણી યોજાય તેવી શક્યતા ઊભી થઈ છે, ત્યારે જૂના જોગીઓ દ્વારા ચૂંટણી ટાળવા માટે મથામણ કરવામાં આવી રહી છે.
Ankleshwar તાલુકામાં પાનોલી ઔદ્યોગિક વસાહત આવેલ છે, જેમાં અનેક નાના મોટા એકમો કાર્યરત છે. ત્યારે Ankleshwar દહેજની જેમ પાનોલી જીઆઈડીસીના ઉદ્યોગપતિઓનું પણ ઉદ્યોગ મંડળ છે. પાનોલી ઉદ્યોગ મંડળના વર્ષ 2024-25ના મેનેજિંગ કમિટીના સભ્યો માટે આગામી 20મી એપ્રિલના રોજ ચૂંટણી યોજાશે. પાનોલી ઉદ્યોગ મંડળના વર્ષ 2024-25ના મેનેજિંગ કમિટીમાં જનરલ કેટેગરીમાં આ વર્ષે 10 ઉમેદવારો, જ્યારે રિઝર્વ કેટેગરીમાં 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. જેમાં રિઝર્વ કેટેગરીમાં જમા થયેલ 5 ફોર્મ પૈકી 3ને સ્વીકારી 2ને રદ કરવામાં આવ્યા હતા. જ્યારે જનરલ કેટેગરીમાં જમા થયેલ 10 ફોર્મ પૈકી 7ને સ્વીકારી 3ને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. જનરલ કેટેગરીમાં જમા થયેલ 10 ફોર્મમાં એબીસી ઓર્ગેનિક એન્ડ કેમિકલ વતી ઉમેદવારી કરનાર અનિલકુમાર શર્મા, એસઆર કેમિકલ્સના અશોકભાઈ પટેલ, એવેન્સિયા મોલિક્યુલ્સના આશીષભાઈ ગજેરા, ગુજરાત અમીન્સના બિપિનભાઈ પટેલ, યશ રસાયણ એન્ડ કેમિકલ્સના હરેશભાઈ પટેલ, નુલોન કેમિકલના શશિકાંતભાઈ પટેલ અને પનોરમા એરોમેટિક્સના વિક્રમભાઈ પટેલના ફોર્મ મંજૂર થયા હતા. જ્યારે સુપ્રીમ આઈસ ફેક્ટરી વતી ઉમેદવારી કરનાર અસલમભાઈ ખેરાણી, વિસ્મિતા ઇન્ટરમીડિયેટ્સના હિતેશભાઈ શાહ અને પેરેડાઇઝ એગ્રોના સંજયભાઈ અંતીના ફોર્મ ઉદ્યોગ મંડળના નિયમોના કારણ સાથે રદ કરાયા હતા. તો બીજી તરફ રિઝર્વ કેટેગરીમાં આરપી ઇન્ડસ્ટ્રીઝ વતી ઉમેદવારી કરનાર નીરવ માલી, મેઘમરી ઓર્ગેનિક્સના વિક્રમસિંહ મહિડા અને સલ્ફર મિલ્સના વસ્તુપાલભાઈ શાહના ફોર્મ મંજૂર થયા હતા. જ્યારે જલ એક્વા ઇન્ટરનેશનલના મહેશભાઈ સોજિત્રા અને નિયમ ઇન્ડસ્ટ્રીઝના વિનોદકુમાર જોશીના ફોર્મ બંને ઉમેદવારો હોવા છતાં પ્રપોઝ તરીકે સામ સામે સહી કરવા બદલ રિજેક્ટ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 6 વર્ષ પહેલા પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાઈ હતી અને તે પહેલા વર્ષ 2010માં ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને પાનોલી ઉદ્યોગ મંડળના જૂના જોગીઓ તેમના તાબા હેઠળનાને બાદ કરતા અન્ય કોઈને મંડળમાં સમાવેશ ન થાય તે માટે સીધી કે આડકતરી રીતે ચૂંટણી ટાળવાના નામે પેતરા કરતા હોવાની પણ ચર્ચા છે. જ્યારે આટલી મોટી ઔદ્યોગિક વસાહત Ankleshwar ઉદ્યોગ મંડળની ચૂંટણી નિર્વિવાદિત રીતે યોજાતી હોય તો પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી અને કેમ પાનોલીમાં ચૂંટણી થાય તો વિવાદ સર્જાય તેવો ઉદ્યોગ મંડળનો મત છે તેવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. ત્યારે આ વર્ષે રિઝર્વ કેટેગરીમાં 4 બેઠક સામે 3 ફોર્મ મંજૂર થયા છે, જ્યારે જનરલ કેટેગરીના 6 બેઠક સામે 7 ફોર્મ મંજૂર થતા હવે ચૂંટણી પુનઃ યોજાય તેવી શક્યતા છે. જો કે ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ 11 એપ્રિલ છે, ત્યારે આવતીકાલે જો એક પણ ઉમેદવાર કોઈપણ કારણોસર ફોર્મ પાછું ખેંચે તો બિનહરીફ સભ્યોની વરણી થશે. એક ચર્ચા મુજબ પાનોલી ઉદ્યોગ મંડળમાં કેટલાક એવા પણ સભ્યો છે કે જેમની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં કંપની કાર્યરત નથી. ત્યારે આગામી દિવસોમાં હવે કેવા પરિણામો આવશે તે તો જોવું રહ્યું. જો કે જૂના જોગીઓને નવા ઉમેદવારોના આવવાથી તકલીફ થાય તેમ હોય તેવું હાલ તો ચૂંટણી ન થાય તેના પ્રયાસો પરથી લાગી રહ્યું છે.
પાનોલી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીના ઇલેક્શન આવતી એપ્રિલ 20 તારીખના રોજ અમે રાખેલ છે. એમાં ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ 5 એપ્રિલ હતી. એમાં રિઝર્વ કેટેગરી અને જનરલ કેટેગરી, બે કેટેગરીઓ અમારે ત્યાં હોય છે. એમાં રિઝર્વ કેટેગરીમાં જનરલી મોટા યુનિટોનો સમાવેશ થતો હોય છે અને જનરલ કેટેગરીમાં મીડિયમ અને સ્મોલ સ્કેલની ઉદ્યોગોનો સમાવેશ થતો હોય છે. એમાં જનરલ કેટેગરીમાં અમારી પાસે 10 ફોર્મ આવેલા છે અને એમાં 7 ફોર્મ એપ્રુવ થયા છે અને 3 ફોર્મ રિજેક્ટ થયા છે. રિજેક્ટ થવાના કારણોમાં એક ફોર્મને પૂરા અમારા બંધારણ પ્રમાણે ઉમેદવાર 3 વર્ષ જ્યારે એસોસિએશન મેમ્બર રહ્યો હોય એ જ ઉમેદવારી કરી શકે. એમાં એક ઉમેદવાર એ રીતે અમારા રિજેક્ટ થયા છે. એક ઉમેદવાર માં અમારા બંધારણ પ્રમાણે જે પ્રપોઝ કે સેકન્ડેડ જે કરે એ અમારા એસોસિએશન સાથે જે મેમ્બરશીપનું ફોર્મ ભરતા હોય છે ત્યારે જે ઓથોરાઇઝ પર્સન હોય એની જ સહી જોઈએ. જ્યારે એક ઉમેદવારમાં એ સહી બીજા ઉદ્યોગ બીજાની હતી, એના લીધે અમારે એ ફોર્મ રિજેક્ટ થયું છે. ત્રીજું ફોર્મ પણ એ જ રીતે રિજેક્ટ થયું છે કે અમે એક ઉમેદવારે બે જગ્યાએ સાઇન કરી હતી, તો એ પણ રિજેક્ટનું કારણ એ જ રહ્યું છે. અમારા બંધારણ પ્રમાણે કોઈ પણ ઉમેદવારના કે કોઈ પણ વ્યક્તિ એક જગ્યાએ જ સાઇન કરી શકે, બેમાં સાઇન કરો તો બંને ફોર્મ રિજેક્ટ થતા હોય છે. એના લીધે આ 3 ફોર્મ રિજેક્ટ થયા છે. જનરલ કેટેગરીમાં ટોટલ અમારે 100 ઉમેદવારો લેવાના છે, એની જગ્યાએ અમારે 7 ઉમેદવાર થયા છે. એક ઉમેદવારના લીધે કદાચ ઇલેક્શન થાય, પણ હર હંમેશા અમારી કોશિશ રહી છે કે ઇલેક્શન અમે ટાળી શકીએ, કારણ કે ઇલેક્શન એક વિવાદોનું સ્વરૂપ જ હોય છે. એવો અમારો ઘણા વર્ષોથી અમે ઇલેક્શન ટાળ્યું છે અને આ વર્ષે પણ ઇલેક્શન ટાળવાની કોશિશ અમે કરી રહ્યા છીએ. પહેલાં 6 વર્ષ પહેલાં એક વખત ઇલેક્શન થયું હતું અને આ વર્ષે ઇલેક્શનની જેવું લાગે છે, પણ અમને વિશ્વાસ છે કે અમે એને ટાળી શકીશું. જ્યારે રિઝર્વ કેટેગરીમાં પણ એવી જ વસ્તુ બનેલી છે. એમાં 5 ફોર્મ આવેલા અને એમાં 3 ફોર્મ એપ્રુવ થયા છે અને 2 ફોર્મ રિજેક્ટ થયા છે. રિજેક્ટ થવાનું કારણ પણ એ જ છે કે એક વ્યક્તિએ બંને જગ્યાએ બંને ફોર્મમાં સહી કરવાના લીધે બંને ઉમેદવારોનું ફોર્મ કેન્સલ થયું છે. આમાં પણ અમારે 4 સીટ લેવાની હતી, એના બદલે 3 સીટો જ ભરાશે, એક સીટ અમારે ખાલી રહેશે.